Friends, welcome to Meaning in Gujarati channel. Oppressive. Oppressive શબ્દનો અર્થ જુલમી, નિર્દય, કઠોર, દમન કરનારું, હવામાન અંગે ઉકળાટવાળું, બફારાવાળું કે ગભરામણ થાય એવું કે ભારરૂપ થાય છે. Oppressive શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was an oppressive weather and there was no electricity in the town. અર્થાત ઉકળાટભર્યું વાતાવરણ હતું અને શહેરમાં વીજળી નહોતી. એક બીજું ઉદાહરણ જોઈએ. People are migrating to get rid of the oppressive regimes. અર્થાત જુલમી શાસકોથી છુટકારો મેળવવા લોકો સ્થળાંતર કરી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.